તો પાલીતાણાના ST સ્ટેન્ડ ખાતે ડ્રાઈવરને માર મારવામાં આવ્યો છે. ત્યારે ગારીયાધાર ડેપોના બસના ડ્રાઈવરને મરાયો છે માર. ત્યારે અજાણ્યા શખ્સો દ્વારા ગાળાગાળી કરીને ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો. ત્યારે ડ્રાઈવરને માર મારી ડેપોમાં પણ હોબાળો કરાયો. ત્યારે મારામારીનો આ વીડિયો સોશિયલ વિડીયોમાં પણ વાયરલ થયો છે. ત્યારે પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગારીયાધાર ડેપોના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો, જેમાં પાલીતાણાના ST સ્ટેન્ડ ખાતે આ ડ્રાઈવરને માર મારવાની ઘટના બની છે. ત્યારે ગારીયાધાર ડેપોના બસના ડ્રાઈવરને કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હતો. ત્યારે અજાણ્યા શખ્સો દ્વારા ગાળાગાળી કરી ડ્રાઈવરને માર મરાયો હતો. ત્યારે ડ્રાઈવરને માર માર્યા બાદ ડેપોમાં પણ હોબાળો કરાયો હતો. ત્યારે મારામારીનો આ વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.